નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે અકોટા વિસ્તારમાં છીએ. અહીંયા એક જાગૃત હનુમાન મંદિર, બહુ પ્રખ્યાત મંદિર છે અને પ્રાચીન મંદિર છે, ત્યાં આપણે આવી ગયા છે. પહેલાં છે ને મંદિરનો બહારથી વ્યૂ તમને બતાવી દઉં. હા, જો બહારથી મંદિરનો વ્યૂ કંઈક આવો છે. અને આ બાજુ જે રસ્તો છે એ અલકાપુરી જાય છે અને આ તરફનો જે રસ્તો છે એ અકોટા વિસ્તારમાં જાય છે. આ અકોટા વિસ્તારમાં જ છે મંદિર. તો ચાલો પહેલાં આપણે છે ને હનુમાન દાદાના દર્શન કરી લઈએ. હનુમાન દાદાના છે ને બાર જે નામ છે એ અહીંયા બતાવ્યા છે. જો શાંતિથી વાંચી લેજો. હનુમાન ચાલીસા છે, પણ હવે અક્ષર થોડા ઝાંખા પડી ગયા છે, બહુ વંચાય એમ નથી. ચાલો, સરસ વનરાજે તો સરસ છે, જોઈને તમે. ચલો આપણે આવે છે ને મંદિરની અંદર દર્શન કરીએ. આ બાજુ પણ હાથી છે. શ્રી જાગૃત હનુમાન મંદિર, અંજનાદ્રી વાટિકા, અહીંયા પણ એ જ લખ્યું છે. ચાલો તો આપણે છે ને દાદાના દર્શન કરી લઈએ, પછી બાકીની વાતો કરીશું. મંદિર તો સરસ છે અને આ મંદિર છે ને પ્રાચીન પણ છે. જો મૂર્તિ કેટલી સરસ છે, જોઈ કરી લો દર્શન. આ જાગૃત હનુમાન છે. પરિસર નાનું છે. તો અહીંયા હનુમાન ચાલીસા છે. આ વરાહમુખ છે. અહીંયા છે ગરુડ મુખ. છે નીલ. જો અહીંયા છે આ હનુમાન દાદા છે. જો અને આ નળ છે, જે નળ નીલ તમે આપણે બધા જાણીએ છીએ ને કે રામ જ્યારે લંકામાં યુદ્ધ કરવા જતા હતા એ વખતે નળ નીલનું નામ આવેલું. અને આ છે નરસિંહ મુખ. જો આ છે અશ્વમુખ અને આનો સરાઉન્ડિંગ એરિયા એક આવો છે. જો મંદિર તો બહુ સરસ છે.
ભક્તોની મનોકામના પૂરી કરવાવાળું આ મંદિર છે. અહીંયા મોટાભાગે છે ને ભક્તો હંમેશા હોય જ છે. જો, અને આ મંદિર ક્યાં આવ્યું તમને કહું છું. અહીંયા છે ને આ એક તરફ જે છે રસ્તો તમને બતાવી દઉં. આ જે રસ્તો છે એ અલકાપુરી તરફ જાય છે અને આ તરફ છે એ રસ્તો મુજ મોવડા જાય છે. અને બીજો સામે જે રસ્તો છે ને એ અકોટાનો રસ્તો છે. એટલે એક ચોકડી પર આ મંદિર આવેલું છે. તો ક્યારેક તમને ઈચ્છા થાય ને તો અવશ્યથી દર્શન કરજો. ઘણા શ્રદ્ધાળુઓની મનોકામના અહીંયા પૂરી થઈ છે એવું કહેવાય છે. આ જુઓ શ્રી રોકડનાથ હનુમાનજી મંદિર. આ જે મંદિર છે ને એ મુજ મોવડામાં આવેલું છે. આ મંદિર લાગે છે નાનું, પણ કામ બહુ મોટા છે. લોકોની જે મનોકામના છે આ જે હનુમાન દાદા છે એમને અવશ્ય પૂરી કરી છે. એમાં હું પણ સામેલ છે. મારી પણ એક મનોકામના હતી એ આ હનુમાન દાદાએ પૂરી કરી છે. હવે એક્ઝેક્ટ તમને મંદિર તો તમને બહારથી બતાવી દીધું. હવે આ ક્યાં આવ્યું તમે જુઓ. આ સામે છે ને મહિન્દ્રાનો શોરૂમ છે, એ જરા જોઈ લેજો. અને બીજો છે ને રેનોલ્ટનો શોરૂમ છે. જો આ છે ને, અને આ જે રસ્તો છે મારી ડાબી બાજુ એ પાદરા જાય છે અને જે જમણી બાજુ છે એ સિટીમાં જાય છે. જોઈ લો છે ને રેનોલ્ટ અને જોડે મહિન્દ્રાનો શોરૂમ છે. પહેલાં જે આ મહિન્દ્રાનો શોરૂમ નહોતો, અહીંયા મૂળ તો મારુતિનો શોરૂમ હતો, એના પછી ફોર્ડનો થયો ને હવે ફોર્ડ પણ જતી રહી કંપની, એટલે હવે આ મહિન્દ્રાનો શોરૂમ છે. ચાલો આપણે છે ને હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જો મિત્રો, આ છે મુખ્ય મૂર્તિ હનુમાન દાદાની, રોકડનાથ હનુમાન દાદા. ભાઈ ઘણાના કામ થયા છે, મારું ખુદનું પણ કામ થયું છે. દર્શન કરી લો અને તમારી જે મનોકામના હોય એ દાદાને કહેજો. આ તરફ સાંઈ બાબા છે. જો અહીંયા છે નંદી મહારાજ, ભોળા શંભુનું શિવલિંગ છે, નાનું છે પણ પ્રાચીન છે. જો છે ને કેટલું સરસ છે. અને આ તરફ છે ગણપતિ બાપ્પા અને આ છે હનુમાન દાદા. જુઓ મિત્રો, આ છે ને અંબામાની મૂર્તિ છે, છે ને સરસ. બાજુ કૃષ્ણ ભગવાન જુઓ, તો આવું કંઈક મંદિર છે કે આ જે મંદિર છે ને, પહેલાં મારી પણ એક મનોકામના હતી, મેં દાદા પાસે માગેલી. પહેલાં જે સામે મહિન્દ્રાનું જે શોરૂમ છે ત્યાં મારુતિનો શોરૂમ હતો. એ વખતે મારી પાસે મારુતિની અલ્ટો ગાડી હતી, પણ જતા આવતા હું છે ને ત્યાં દાદાને કહેતો કે મને પણ એક ગાડી અહીંયાથી અપાવો. પછી તો મારુતિનો શોરૂમ ત્યાંથી બંધ થઈ ગયો અને ફોર્ડનો શોરૂમ થયો. અને ખરેખર આ હનુમાન દાદાએ ચમત્કાર કર્યો અને મને એક ફોર્ડની સરસ ગાડી ઇકો સ્પોર્ટ જે એસયુવી છે એ અપાવી. એટલે મારી પણ એક મનોકામના અહીંયા પૂરી થયેલી. એ આ મંદિર ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો આ જો સામે દેખાય છે ને એ કબીર મંદિર છે, કેટલું મોટું છે ને. ક્યારેક તમને છે ને એ આ મંદિર બતાવીએ, અત્યારે તો સમય નથી. એક દિવસ આપણે અહીંયા લાલબાગ બતાવવાનો પ્રયત્ન કરેલો, પણ તે દિવસે અગિયાર વાગ્યા ઉપર થઈ ગયા હતા, એટલે ગાર્ડન બંધ થઈ ગયું હતું. આજે થોડો મોકો મળી ગયો છે, તો ચાલો તમને છે ને આખું ગાર્ડન ફરીને બતાવું. બહુ જબરદસ્ત ગાર્ડન છે, લાલબાગ ગાર્ડન. ચાલો આપણે છે ને હું તમને ગાર્ડન છેક છેલ્લેથી પહેલે સુધી બતાવું તમને. જો આ છે ને આનો લાલબાગનો એન્ડ છે, અને હવે આપણે છે ને ધીરે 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 ફરતા ફરતા હું તમને વચ્ચેથી જ લઈ લઉં ને. બહુ સરસ ગાર્ડન છે, જેટલું પણ સરસ બતાવવા જેવું છે ને એ તમને હું બતાવી દઈશ. જો કેવું સરસ છે, છે ને. હમ આવું કંઈક ગાર્ડન છે. હવે અહીંયા છે ને મોટાભાગે સાંજે ભીડ હોય છે, દિવસે થોડી ઓછી હોય. જો સરસ છે યાર, તમારે સિટીની વચ્ચે આટલી જગ્યા રોકીને ગાર્ડન બનાવવું એટલે કે રમત નથી, છે ને. અને જોડે ડભોઈ તરફ જે આપણે કેવડિયા કોલોની જે રેલવે જાય છે ને તે છે, એ તમને બતાવી દઉં પછી ત્યાં જઈને એ પણ બતાવી દઉં ને. જો ભાયા છે ને, તાર કેવા સરસ દેખાય છે ને.
આ જો દેખાય છે ને, એ પાછળ છે એ રેલવે છે, જે આપણે અત્યારે તો હવે કેવડિયાની ઘણી બધી ટ્રેનો થઈ ગઈ છે. જો તો સરસ ગાર્ડન છે, જોયું, બહુ મોટો ગાર્ડન છે. લાખો માણસો આવી જાય ને તો એ કંઈ વાંધો ના આવે એવો આ ગાર્ડન છે. જો કેવા ફૂલ છે, ઉનાળામાં પણ તમને આવા ફૂલ જોવા મળે તો સારું કહેવાય ને ભાઈ. બાકી કઈ જોવા મળે તમને યાર, તાપ લાગે એવું છે, ગરમી પણ થઈ ગઈ છે. હવે આ ભાઈ બેઠા બેઠા શું કરે છે ખબર નહીં, હવે જોઈ લઈએ. આ ભાઈ આ તો સુથાર ભાઈ છે, એ સુથારી કામ કરતો લાગે છે, જો કંઈક બનાવતો હશે. થોડો જોઈ લઈએ. છે ને સરસ ગાર્ડન. એટલે ભાઈ આજે ચાન્સ મળી ગયો તો તમને બતાવું છું. બાકી છે ને અગિયાર વાગ્યા પછી આ ગાર્ડન બંધ થઈ જાય છે, એટલે પછી આપણો કંઈ મેળ પડે નહીં. યાર હવે અત્યારે છે ને અગિયાર વાગતા તો કંઈ વાર જ નથી લાગતી, થોડી વારમાં તો અગિયાર. આ બાર માસી કરેલી છે જો, અને સામે જુઓ ફૂલ કેટલા સરસ છે. અને યાર આ તાળ જેવું શું છે, તાળ જ હશે લગભગ તો, પણ કંઈ ફળ ના લાગે એવા તાળ છે. તમને વેલ બતાવી દઉં, ફર્સ્ટ ક્લાસ વેલ છે, જોઈને ખુશ થઈ જશો યાર તમે, એવી વેલ છે. મને લાગે સ્પેશિયલ બના આ સ્ટ્રક્ચર જો બનાવ્યું છે એમને. અહીંયા જો વેલ છે ને આવી, કેવી સરસ વેલ છે જોઈ. અહીંયા છે ચંપો, વાવ ક્યાં બઢિયો ચંપો હે ભાઈ, છે ને. ને સામે છે ને હવે સફેદ વેલ છે, પણ કઈ છે એ ખબર નહીં યાર હવે, પણ છતાં આપણે છે ને જોઈ લઈશું.
જો અહીંયા આંબો ને બધું છે. હવે આપણે આગળ નથી જતા, બહુ જોઈ લીધું યાર, કેટલું જોવાના છે આપણે. જો આવી કંઈ વેલ છે અહીંયા સામે છે ને, આ શેનું ઝાડ હશે યાર? ચીકુ જેવા ફળ લાગ્યા છે, પણ ચીકુ તો નહીં. જો હવે છે ને આગળ કંઈ છે નહીં, બાર માસીને એવું છે એ આપણે આગળ જતા નથી. ચલો તો આપણે લાલબાગ તમને સરસ રીતે બતાવી દઉં ને, અહીંયા એન્ડ કરીએ છીએ. હવે અહીંયા રામદેવ પીર અને ભાથીજી મહારાજનું આ મંદિર છે. આમ તો સરસ લાગે છે. આપણે સાઈડમાંથી થોડું જોઈ લઈએ, પછી દર્શન પણ કરી લઈશું. આવું કંઈક સાઈડમાંથી મંદિર છે. આવા મંદિર ભાગ્યે જ જોવા મળે તમને, ઓછા મંદિર છે મતલબ. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. જો મંદિર કંઈક આવું છે, જય બાબરી એવું લખ્યું છે, છે ને? કેટલી સરસ મૂર્તિ છે જોઈ. રામદેવ પીર છે એમને જય બાબરી પણ કહેતા હશે. અહીંયા રામાપીરની આરતી છે. આ જો શેષનાગ, અને અહીંયા છે ભાથીજી મહારાજ. જો આ તરફ છે ખોડિયાર માતા, વચ્ચે ભાથીજી મહારાજ બિરાજમાન છે અને આ તરફ શ્રી મહાકાળી માતા બિરાજમાન છે. છે ને મૂર્તિ સરસ સરસ છે. આ માંજલપુર એરિયામાં છે. જો આની ધજાઓ કંઈ આવી ફરકે છે. આ એનું છે ને કમ્પાઉન્ડ છે, તો બાળકોને રમવા માટેનું પણ છે. જો જો મિત્રો, આ છે ને ભોળાશંભુનું મંદિર છે. આ પણ બહુ પ્રાચીન મંદિર છે. ચાલો આપણે આ મંદિરના છે ને દર્શન કરી લઈએ. આ જે મહાદેવનું નામ છે શ્રી નાગેશ્વર મહાદેવ. જો અહીંયા લખેલું છે, પણ નામ ક્યારે વાંચતો નથી, પણ રોજ સવારે હું અહીંયા દર્શન કરું છું. ચાલો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. હવે અહીંયા જો આ બાજુ છે ને સાંઈબાબા છે, આ છે નંદી મહારાજ, જો છે ને, અને આ કાચબો. જો આ બાજુ હનુમાન દાદા બિરાજમાન છે.
છે ને સરસ મૂર્તિ છે ને, ખૂબ પ્રાચીન મંદિર છે અને અફાઈ જલારામ બાપાનું છે. ચલો આપણે છે શિવલિંગના દર્શન કરી લઈએ. આ તરફ છે એક ગણપતિ બાપા અને આ તરફ છે હનુમાન દાદા. આ વચ્ચે જુઓ શિવલિંગ, કેટલું મસ્ત શિવલિંગ છે ને. અને પાછળ છે મા પાર્વતી અને ઉપર જે ફોટો છે એ મા અંબાનો ફોટો છે. જો કેટલું સરસ મંદિર છે જો મિત્રો. આ જુઓ, આ છે ને ભોળા શંભુનું મંદિર છે ને આ અટલાદરા વિસ્તારમાં આવેલું છે. મને આ મંદિર બહુ ગમે છે, બહુ સરસ બનાવ્યું છે. જો એકદમ વ્હાઈટ પરિસર આવું છે કંઈક, જુઓ સરસ મંદિર છે. આ બધી સોસાયટીઓ નવી જ બનેલી છે, ત્યાં આ મંદિર આવેલું છે. ચલો સરસ રીતે આપણે દર્શન કરી લઈએ ભોળા શંભુના. એ પહેલાં આ બાજુ કોઈક બીજી મૂર્તિઓ પણ છે, એ પણ આપણે દર્શન કરી લઈએ. જો મંદિરનો સાઈડથી વ્યૂ કંઈક આવો છે, સરસ છે ને મંદિર, મસ્ત મંદિર બનાવ્યું છે. અહીંયા છે ને આ જો બળિયાદેવ છે અને આજ આ બાજુ શીતળામાં છે. પાછળ પહેલાં હતું, હવે થોડું આગળ શિફ્ટ કરી લીધું છે. છે ને સરસ મૂર્તિ. ચલો હવે આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. જો મંદિર કંઈક આવું છે. અહીંયા જો કાળા પથ્થરમાંથી નંદી મહારાજની મૂર્તિ છે અને સૌભાગ્યનું પ્રતીક ગણાતું કાચબાની પણ સરસ પ્રતિમા છે. કાળા પથ્થરમાંથી છે એટલે સરસ દેખાય છે. જો ચાલો ભોળા શંભુના દર્શન કરી લઈએ. આ તરફ છે ગણપતિ બાપ્પા અને આ તરફ છે હનુમાન દાદા. જો કેટલું મોટું શિવલિંગ છે, જો સરસ છે શિવલિંગ. જો પાછળ છે મા પાર્વતી.
મિત્રો, આ જે મંદિર છે ને એ અટલાદરા વિસ્તારમાં આવેલું છે. આ બધી જે નવી જે સોસાયટીઓ બની છે ને એ લોકોએ ભેગા મળીને આ મંદિર બનાવ્યું છે. પણ મંદિર બહુ સરસ બનાવ્યું છે. થોડું નાનું છે પણ એની જે બનાવટ છે એ ખરેખર સરસ છે. હનુમાન દાદાના બે મંદિરના આપણે સરસ રીતે દર્શન કર્યા અને એ ઉપરાંત આપણે લાલબાગ જોયો. I hope તમને વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આપણા મિત્રો વચ્ચે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્યથી કરી લેજો. તો ચાલો, આજનો વીડિયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.